નમસ્કાર. સોનાના ભાવમાં મોટી ઉત્પલાટ. સોનાના ભાવમાં અગિયાર હજાર ચારસોનો જોરદાર વધારો. જાણો આજના સત્તર ચાર બે હજાર પચીસ સોનાના ભાવ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં આજે બાવીસ કેરેટ ગુણવત્તા એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો વીસ છે, જે ગઈકાલની સરખામણી મિત્રો તેમાં એકસો પાંચ રૂપિયાનો ફેરફાર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, ગુજરાતમાં એટલે કે તેમજ આજના સોનાની ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ ગુણવત્તા આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણી મિત્રો તેમાં આઠસો ચાલીસ રૂપિયાનો ફેરફાર કરવામાં આવ્યો હતો. આ સિવાય મિત્રો, બાવીસ કેરેટ ગુણવત્તા દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર બસો છે, જે ગઈકાલની સરખામણી મિત્રો તેમાં એક હજાર પચાસ રૂપિયાનો ફેરફાર કર્યો હતો. તે બાદ મિત્રો, બાવીસ કેરેટ ગુણવત્તા એટલે કે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બોણું હજાર છે, જે ગઈકાલની સરખામણી મિત્રો તેમાં દસ હજાર પાંચસો રૂપિયાનો વધારો કરવામાં આવી રહ્યો છે. જ્યાં મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચારમાં આવી રહ્યા છે. તો સોનું ખરીદવા માંગતા વીડિયો વધુ વધુ વીડિયો શેર કરો, કારણ કે બીજા લોકોને પણ આ વીડિયો જોઈને ફાયદો થાય, એટલે વધુ વધુ વીડિયો શેર કરો. ચેનલ ઉપર નવા આવ્યા તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.